ડીસા તાલુકાના નાની આખોલ ગામે શ્રાવણ માસના પવિત્ર દિવસ એટલે કે શુક્રવારના દિવસે વિજયસિંહ ચંદુસિંહની પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તિથિ ભોજન નિમિત્તે ગામના બાળકો અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું અને ગામના અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડીસા તાલુકાના નાની આખોલ ગામના દરબાર વિજયસિંહ ચંદુસિંહને એક વર્ષ અગાઉ અકસ્માત થતા એક વર્ષ પૂર્ણ થતા પુણ્યતિથિ રાખવામાં આવી હતી. દાતા શ્રી વિજયસિંહના પપ્પા ચંદુસિંહ દ્વારા તિથિ ભોજન રાખવામાં આવ્યું હતું. તેમો નાની આખોલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને ગલાલપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. તિથિ ભોજનમાં દાળ ભાત મીઠાઈની પ્રસાદ રૂપે ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો અને શાળાના બાળકોને આપવામાં આવ્યું હતું. નાની આખોલ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી કમલેશભાઈ, ગલાલપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ મકવાણા તેમજ આખોલના સામાજિક આગેવાનો દરબાર અર્જુનસિંહ તેમજ કેદારસિંહ તેમજ ભારતસિંહ તેમજ સવજીસિંહ, રતનસિંહ, પૃથ્વીરાજ તેમજ હિંમતસિંહ તેમજ ઈશ્વરસિંહ તેમજ શાળાના વિદ્યાર્થીઓને શાંતિપૂર્વક ભોજન પ્રસાદ કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં તિથિ ભોજન સાથે મીઠાઈ, દાળ ભાત જેવી વસ્તુઓની વાનગીઓ પીરસવામાં આવતા જ બાળકોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો.